ભાણેજ માર મામાની હો, મામા એમ કે હો કોમેન્ટ આવી જાય ને હો કોમેન્ટ કરી દેવાની છે હો.
થઈ જાય, થઈ જાય.
થઈ જાય. તો ફાઇનલ આપણે વાત કરતા હતા આપણે મોટા સેલિબ્રિટીને મળવા, તો આપણે જો સેલિબ્રિટી લેવા આવ્યા છે ને આપણે એને ઘરે પૂગું પૂગું થઈ ગયા છે. તો આપણે જો ફાઇનલ સેલિબ્રિટીને ઘરે આવી ગયા છે, ખાસ આપણી માટે ધક્કો ખાધવા. ત્યાં જઈને મુલાકાત કરીએ રૂબરૂ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા ધમાકાદાર બ્લોક લઈ. તો આ ધમાકાદાર બ્લોકમાં શું આવશે બન્યા રહેજો વિડીયામાં. ને આજે છે ને થંબનેલ જોઈને તમને એવું લાગી ગયું હશે કે આપણે કોને ઘરે ગયા છે, તો બન્યા રહેજો વિડીયામાં. ને આપણે છે ને આપણે ગૌશાળામાં આપણી ગાયો શું કરે ને એ પણ હું તમને બતાવી દઉં છું. આપણી ગાયોમાં છે ને આપણી ગૌરી ઊભી છે મસ્ત મજાની, અને આપણા ટાબરિયા વાં છે અને જમા અહીં ખાય છે અને બધે નાખી લીધું છે. અને આપણે છે ને બહાર જવાનું છે ને અત્યારના વાગી ગયા 1:30, 1:45 જેવું થઈ ગયું છે. અને આ આપણો માધવ છે, માધવ. તો માધવને એ ખબર નથી. અને આપણે છે ને હવે માધવને છે ને ધવરાવ લે, કેમ કે બહાર જાય અને વાછરું ભૂખું રહીએ આપણે મેળ આવે નહીં. તો આપણે માધવને ધવરાવ લઈએ. અને માધવને અત્યારે હું ધાવે નહીં ને એટલે ખબર નથી મારે ધાવાની તમે. તો હાલ માધવ, હાલો હાલો મમ્મા જાવ, હાલો હાલો મમ્મા જાવ. તો ફાઇનલ આપણે માધવને ધવરાવ લઈ. અને હા, આપણી ગૌરી બીમાર હતી અને છે ને હવે માધવને ધવરાવે એટલું દૂધ કરે છે, કેમ કે બહુ બીમાર પડી ગઈ હતી. બાટલા નજીસર નટલા સડ્યા ને એટલે વાત જ ના પૂછો. તો આપણે માધવને ધવરાવીને અને પછી નીકળી જાય, કેમ કે પછી પાછા વહેલા મોડું થઈ જાય, રાતના 1:30 2 વાગી જાય ને 12 વાગી જાય, કેમ કે રાતના તો આવવું પડ્યું. અત્યારે માધવને ધવરાવી જાય, પેટ ભરાવીને જાય એટલે ઉપાધિ નહીં, પાછો આવીને ધવરાવી લેવું, કેમ કે આપણે ગૌરીને આપણે દોતા નથી. અને હા, જમા આપણી છે ને વહુકી ગઈ, તો જમના વહુકી ગઈ એટલે હું તો હા એમ થાય કે મારે કે ગાયું જ નથી દોવા દેતી, કેમ કે આને દોવાનું ના હોય, એને પણ દોવાની ના હોય. તો આપણે ફટોફટ માધવને ધવરાવી લઈએ અને પછી આપણે બહાર જઈએ અને બન્યા રહેજો વિડીયામાં. આજ ખોટું નથી બોલતા, જો તૈયાર થઈ ગયા. તો ફાઇનલ આપણે નીકળી ગયા છે, નીકળવા માટે જવા માટે તૈયાર થઈ ગયા છે ને આપણે આવી ગયું આપણું ગામ મસ્ત મજાનું દેવળિયા. દેવળિયાનો આપણે તાહીરો તમને બતાવીએ, કેમ કે અમારું દેવળિયા તો દેવળિયા છે, દેવનું દીધેલ દેવળિયું. વાહ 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 વાહ. તો ફાઇનલ આપણું દેવળિયા છે. અને આ આપણું જો અહીંથી માર્કેટ ચાલુ થાય, અહીંથી આપણું જ છે હો આ બધું. જોજો આ ગાડીયું ને આ બધું મેલ ને આ બધું આપણું જ છે. આમનામ જો આ એ પણ હજી આપણું જ છે. આ ગેટ જ ખતમ થઈ જાય છે, દેવળિયાનો ગેટ બોર્ડ. તો ફાઇનલ આપણે ભોપલકા વટી ગયા છે ને ભોપલકાનો આપણે છે ને રેલવે પાટો આવ્યો છે અને મસ્ત મજાનો છે પાટો, અને પાટે કોઈ ટ્રાફિક નથી. તો આપણે જો પાટો રેલવે નીકળતી હોય ને તો મજા આવે જોવાની જો, પણ નહીં રેલવે નથી આવતી અત્યારે, નહીં હોય એમનો ટાઈમ આવવાનો એવું છે.
તો ફાઇનલ આપણે જામનગર દ્વારકા હાઈવે ઉપર આવી ગયા છે અને આપણે દ્વારકા પેલા જામનગર દ્વારકા હાઈવે ઉપર છે ને વડોદરા ગામ આવે છે. તો વડોદરા ગામ મારું મોહાર છે. તો આપણે મામાને ઘરે ચા પાણી પીવાના છે અને ચા પાણી પીતા જવાના છે અને પછી મામાને ઘરેથી આપણે આગળ જવાના છે. અને આપણે છે ને ક્યાં આ ગાડી જઈને ઊભી રહીએ ને એનું કંઈ આજ તો નક્કી જ નથી હો. તો બઈને રહેજો વિડીયોમાં ને આપણી ગાડી ક્યાં જઈને બ્રેક મારે. તો આપણે વડોદરા ગામમાં એન્ટ્રી કરી દીધી ને મને અહીંયા આપણી ગોમતી દેખાઈ ગઈ. જો જો જો, આપણી ગોમતી જેવી જ છે હો. અને ગાય છે સોણ કપિલા, મસ્ત મજાની. જોઈ લે કેમ મા દીકરી દોડે. જોઈ લે જોઈ લે જોઈ લે, એનું પૂંછ ને આમ વ્હાઈટ એટલે હું પીરું હોય એટલે સોણ કપિલા. જરી કાકો તો નજીકથી જોઈએ, પણ એને ઉતાવળ બહુ લાગે. જો વહી ગયું ગમતી. મને ગમે અહીંયા ગોમતી ને એવા દેખાય જ જાય. લે સોન કપિલા સરસ મજાની ગાયો છે. અને આપણે વડોદરા ગામમાં એન્ટ્રી કરી દીધી છે. અને એમનું મારા મામાનું મોસાળ વાવા જૂનવાણી બધું ક્યાં અહીં પણ ગાય છે. અને એમની નદીને આવ્યું છે એવું બધું. મારે તો આમાં હે ને પગના તરિયા ઘાઈ ગયા. હું મામાના ઘરે બબ્બે મહિના રોકાતી હો. આ બધું મારું જોયેલું, ક્યાં ગલી જાય, કાં છે હું છે બધી ખબર મને. પણ નાનીમાં હતા, મારા નાનીમાં મને આજ યાદ આવી ગઈ. મારા નાનીમાં છે ને સ્વર્ગ પામી ગયા કા એને એમ કહેવાય ને ઉપર હોય.
સ્વર્ગ લોક સીધાવી ગયા એમ કે.
<laughs> ચાલો આપણે જઈને મામાના ઘરની મુલાકાત કરીએ. તો ફાઇનલ વાત કરતા હતા આપણે મામાના ઘરે પૂગી એવા છે ને મામાનું ઘર આવી ગયું છે ને. આ મામાના જો માલ મામો પણ પાછા ગાયુંના શોખીન હો. હે મામા પાસે ગાયુંના શોખીન, આ પાડી ને.
પાડો એ આવવાના નથી.
હે જય શ્રી કૃષ્ણ.
એ તો બ્લોક ઉતરા જ રાખવાના હે મારી આજે આજે 100 કોમેન્ટ આવી જવાની.
બ્લોક ભાણેજ કી ને હે ભાણેજ માર મામાની હો.
હા, 100 કોમેન્ટ આવી.
મામા એમ કે હો કોમેન્ટ આવી જાય ને હો કોમેન્ટ કરી દેવાની છે હો.
લાખ થઈ જાય, થઈ જાય.
થઈ જાય ને આ તો વાંધો નહીં.
હા, મામાનું ઓળખે અડધી દુનિયા.
મામાને ઓળખે એવી દુનિયા, હું મારા મામાને ભાણે જ છું જો.
જો.
અને આ અમાર મામી ખીજાય, મામાને ઉતારજો ને એમ ના હાલે.
ના, ઉતારના નહીં. જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ, કેમ છે, મજામાં?
મજામાં.
તો આપણે એમની ગાયો ભેંસો ને પાછા શોખીન છે જો, ગાયો રાખે. ખેડૂના દીકરાને ગાયો જોઈ શું કહેવાનું થાય મામા?
ખેડૂત દીકરાને.
હે આપણે આયરને ગાયો જોઈ, એમને પણ બંસી છે કા. તો આપણે મામાની વાડી જોઈ ને આમાં આપણે છે ને મામા આજે તો આપણે મામાની માંડવી છે, માંડવી મસ્ત હે જો. અને આમાં હે ને આપણા પગના તરિયા ઘહાઈ ગયા કા મામા? સાચું હે ને? આ વાડીમાં કામ કરી કરીને બબ્બે મહિના રોકાણેલ છે. તો હાલો ચા પાણી પીને આપણે આજે આગળ જવાનું છે.
તો મસ્ત મજાના આપણે મામાને ઘરે ચા પાણી પી અને નીકળી ગયા છે ને આપણે પાછો જામનગર દ્વારકા વાળો હાઈવે લઈ લીધો છે ને આપણે વિડીયામાં બન્યા રહેજો. આપણે મોટામાં મોટા સેલિબ્રિટીને મળવા જવાના છે અને ત્યાં જઈને આપણે મુલાકાત તમને સેલિબ્રિટીને કરશું. અને કેમ કે તમે જાણી જ ગયા છો આપણે મોટા સેલિબ્રિટી કોણ છે, તો આપણે અહીંયા જવાના છે અને બન્યા રહેજો વિડીયામાં ને આપણે એને સેલિબ્રિટીની આજ મુલાકાત કરવાની છે, તો બન્યા રહ્યો. તો ફાઇનલ આપણે વાત કરતા હતા આપણે મોટા સેલિબ્રિટીને મળવા, તો આપણે જો સેલિબ્રિટી લેવા આવ્યા છે ને આપણે એને ઘરે પૂગું પૂગું થઈ ગયા છે. તો આપણે જો ફાઇનલ સેલિબ્રિટીને ઘરે આવી ગયા છે, ખાસ આપણી માટે ધક્કો ખાધવા. ત્યાં જઈને મુલાકાત કરીએ રૂબરૂ. ફાઇનલ આપણે આવવાના વાત કરતા હતા, અહીંયા આવી ગયા છે ને આપણે જો શીતલબેનની મુલાકાત કરી અને શીતલબેનને ચા પાણી પાયા છે ને આપણા શીતલબેન છે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને?
<laughs> તો આપણે જો
આજે શ્રી કૃષ્ણ. આજે જાઓ મોંઘેરા મહેમાન આવ્યા બાકી અમારા ઘરે.
આપણે તો આમ તો જો મોંઘેરા મહેમાન ના કહેવાય, આમ તો શીતલબેન ને એ જ કહેવાય, પણ એને હે ને એક બ્લોગિંગ કામ સરસ શીખવાડી દીધું. <laughs> Thank you.
અને હજી બહુ મસ્ત બ્લોગ બનાવે, તમે બધા ને ફૂલ સપોર્ટ કરતા રહ્યો.
હા જો, અને આપણે બિંદુ અને વડામાની ખાસ મુલાકાતે આજે આપણે
હા, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
આવ્યા. તો જો શીતલબેન ને મસ્ત મજાના ચા પાયા ને હવે આપણે છે ને આગળ જવાનું છે અને શીતલબેન ને કયો
જવાનું નથી કાંઈ, નથી જવાનું નથી ક્યાંય.
એ કે જવાનું થતું જ નથી જો.
ભૂલી જાઓ, વાત ભૂલી જા, વાત ભૂલી જાઓ.
અને આજે છે ને એને હે ને ઇન્સ્ટામાં આપણે હે ને 50K પૂરા કરવાના છે, તો ફાઇનલ બધા ફટોફટ જઈને કરી આવો 50K પૂરા.
ફોલો કરતા આવો. બધા ફોલો કરતા હો અને હે ને હમણાં આપણે 50K થઈ જશે એટલે પાર્ટી કરવાની હતી, કે જવા દેવાના નથી આપણે.
ફોલો કરતા આવો. હા, હમણાં ને હમણાં જો ફોલો કરો ફટોફટ 50K પૂરા કરો, આપણે કેક ખાઈને જાય બધા.
હા,
ઇન્સ્ટા આઈડી શું છે તમારી? તો મને હા જો, તો આપણે શીતલબેન ને મસ્ત મજાના બ્લોગ પણ બનાવે છે, એની આઈડી પણ આપણે પૂછી લઈએ.
its shital 1 Vadher Devraj vlogs બધા હે ને ઓળખતા જ હશે, ના ઓળખતા હોય તો બધા સબસ્ક્રાઇબ કરતા હો.
બસ આ ઓળખ કરતા આવો, કેમ કે આપણે બહુ મને મેન્શન ને એવું ફાવતું નથી, એટલે શીતલબેનની જે આઈડી છે એ તમે આમ તો શીતલબેનને જો આપણે કોઈને કેવું ના પડે, ઓળખતા.
હા,
ફાઇનલ શીતલબેનને કે જવાનું થતું નથી, તો એને પાર્ટી આપણે આપી છે. 50K પૂરા થઈ ગયા, એની 50K પૂરા થઈ ગયા એમ જ કહેવાનું ને કે હા થઈ જાય ને કે થઈ જવાના છે.
પૂરા થઈ ગયા હો, થઈ ગયા એટલે થઈ ગયા હવે.
તો એમને
જો મસ્તની પાર્ટી હે ને આપી દીધી. હવે પાછા બેન એમ પાછા આવે ને એમ ના કહેવાય છે કે અમારી પાર્ટી જાય 10K ની 50K ની રેડી.
બધી રેડી જો. અને ઘૂઘરા ખવડાવ્યા છે શીતલબેને, અને મસ્ત મજાના ઘૂઘરા ખાય છે, અને દાદીમા એ પણ ખાય છે, બધા ખાય જો.
બધા જો આ બધા નાની ડીશ હોય, મેં તો જો કેટલા બધા એને મોઢામાં ના હાલે.
જો તો શીતલબેન નો વ્હાઈટ કો તો જો તમે.
એ તો કહો તો હાલો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. તમારે જો કોઈને કરવો હોય તો શીતલબેન ઘરે આવી જવાનું.
હા, હજી એક દિવસે બધા આવી જાવ તમે તમારે.
આજે તો કહો, ફાઇનલ આપણે જો શીતલબેન ઘરેથી નીકળ્યા ને હવે શીતલબેન હાલો રજા લઈએ.
હા, જાઓ જાઓ, ના પાણી તો જરાય જઈએ બોલો.
નિશાને શીતલબેન તો એમ કે રોકાઈ જાવ કે, પણ મેં કીધું હવે નાસ્તો, આપણે નાસ્તો જોતો તો એ તો મળી ગયો. તો અમે નાસ્તો ને કર્યો ને બહુ જ મજા આવી. અને શીતલબેન ને બહુ સારા માણસ છે અને વિડીયો પણ મસ્ત બનાવે છે. તો એક એની આઈડીમાં ચક્કર મારજો ને જોજો. અને હવે આપણે હવે આગળ જઈને મળ્યા તો બન્યા રહેજો વિડીયામાં. હજી તો આગળ જવાના છે. આજ રામ પ્યારી ક્યાં પૂગે ને ઈ જ ખબર નથી.
2-3 દિવસની ટ્રીપ છે હજી.
2-3 દિવસની.
ઘરે ને.
તો ફાઇનલ શીતલબેન ઘરેથી નીકળી ગયા ને આપણે વિરમદળ ગામમાં આવ્યા છે ને વિરમદળ ગામમાં છે ને જય વીર વસ્ત્રાજ દાદાનું મંદિર છે. તો વસ્ત્રાજ દાદાનું મંદિર છે મસ્ત મજાનું મોટું બધું. અને હા, વસ્ત્રાજ દાદાના બધા દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય વસ્ત્રાજ દાદા લખી નાખજો. બીજું શું હોય, જો આ રહ્યો એમનો ગેટ છે અને મસ્ત મજાનું મંદિર છે. અને હા, આ વિડીયો બહુ આપણે મોટો થઈ જાય તો આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ અને આગળ બીજો આપણે જ્યાં મેન આપણે જવા નીકળ્યા છે ને એ હવે આપણે જવાના છે ને. આ તો બધા રસ્તામાં ચા પાણી પીતા ગયા છે અને શીતલબેનનો આગ્રહ હતું કે એક દિવસ તમે અમારા ઘરે આવી જાઓ. તો શીતલબેને છે ને નાસ્તા પાણી, ચા પાણી અને બહુ મસ્ત મજાના નાસ્તા કરાવ્યા છે અને બહુ મજા આવી, એકદમ મળ્યા જેવા માણસ છે. તો શીતલબેનને કંઈ આભાર. અને હવે જો આપણે છે ને જ્યાં મેન જવાનું છે ને એ હવે અને બન્યા રહ્યો વિડીયામાં. અને આ વિડીયો મોટો થઈ જાય, કાલે આપણે નેક્સ્ટ વિડીયામાં મળશું. તો જય દ્વારકાધીશ. અને પોતપોતાનું ધ્યાન રાખી અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલમાં નવા હોય તો. તો જય દ્વારકાધીશ.